મહેસાણાના સતલાસણામાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય કરણી સેના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા તેમજ રાજ શેખાવતજી તેમજ અન્ય ક્ષત્રિય સમાજના હોદ્દેદારો, આગેવાનો અને વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી અંતર્ગત રાજપૂત સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભાજપાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજ શેખાવતજી દ્વારા મંચ પરથી ભાજપા વિરુદ્ધ મતદાન કરવાનું આહવાન કરવામાં આવ્યું, જ્યારે રાષ્ટ્રીય કરણી સેના અધ્યક્ષ મહિપતસિંહજી દ્વારા પણ ભાજપા સરકાર પર આકરા પ્રહારો કર્યા અને આહવાન કર્યું હતું કે હવે ભાજપ સરકાર વિરુદ્ધ મતદાન કરવાની વાત કરવામાં આવી અને કોંગ્રેસના ઉમેદવારોને મત આપવાની શપથ પણ લેવાયા હતા. Bureau report, HBN TV news, Mehsana.
એને પણ તમે મતદાન કરીને વિજયી બનાવી શકો છો. આ ધ્યાન રાખજો ખાસ કરીને. તમામ વિકલ્પો છે તમે. કોંગ્રેસ સેકન્ડ લાર્જેસ્ટ છે, એમની સાથે ઘણી બધી પાર્ટીઓ જોડાઈ છે, એ પણ મજબૂત છે. અને સાથે સાથે આપણા સમાજના, આપણા સમાજ એટલે તમામ ક્ષત્રિયોની વાત કરું છું ભાઈ, ક્ષત્રિય કરણી સેના એક જ લક્ષ્ય લઈને ચાલી છે. એ લક્ષ્ય છે તમામ ક્ષત્રિય, ચાહે ગરાસદાર હોય, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, માયા, જાગીર અને ઠાકોર સમાજને પણ અમે સાથે લઈને ચાલી રહ્યા છીએ. રોટી વ્યવહારમાં વાંધો શું છે ભાઈ? શું વાંધો છે? લોકતંત્ર છે, લોકશાહી છે, 31% છીએ આપણે.
ક્ષત્રિય સમાજ રૂપાલા સામે કાંઈ નથી. તો મારું કહેવાનું એ છે કે એમને એમની વેલ્યુ બતાવવી જોઈએ કે તમારી વખત ક્ષત્રિય સમાજ જોડે કાંઈ નથી. જો ક્ષત્રિય સમાજ છે તો તમારો કેસરીયો છે, બાકી ખેંચી લઈએ તો તમારું કાંઈ છે નહીં, બરાબર? અને ઘણાને બીક હશે કે ભાઈ ભાજપ સરકાર આમ કરશે, આમ કરશે. કોઈ બીવાની જરૂર નથી, કારણ ક્ષત્રિય સમાજને લડી લેવાની જરૂર છે. અને આવનારી પેઢી કદાચ આપણને કહેશે કે ભાઈ અમારા બાપ દાદા કાયર હતા, આ હિટલરશાહી સરકાર સામે લડી લીધું હતું ઠેર સુધી, એટલે લડી લેવું જરૂરી છે. મારું બીજું કહેવાનો મતલબ નથી અને બીજું જાજુ કહીશ નહીં. અને એક વસ્તુ સમજો કે આપણા બેન દીકરીઓ રોડ ઉપર આવી જાય, એ આટલું જનૂન બતાવે ને આપણું લોહી કેમ ઠંડુ છે એ મને ખબર નથી પડતી. એ રોડ ઉપર આવે તો ત્યારે આપણે 500 1000 માણસોએ પહોંચી જવું જોઈએ કે પોલીસની હિંમત ના થાય હાથ અડાડવાની. પણ આપણે જોઈ રહીએ છીએ મુક્તપણે કે આપણા બહેનો લડે છે ને, લડે છે ને, પણ આપણે લડવું જોઈએ, આપણે નીકળી જવું જોઈએ તો બહેનો હાથ ના અડાડે. આપણું લોહી ગરમ થવું જોઈએ કે આપણા બેન દીકરીઓને કેમ હાથ અડાડે. એટલે બીજું કંઈ નહીં કહેતા કે 7 તારીખે એમને કરી બતાવવાનું છે. આપણું લોહી ગરમ કરીને 7 તારીખે કરી બતાવવાનું કે ચૂંટણીમાં કોંગ્રેસને મત આપીને અને જીતાડવાના છે. જય માતાજી.
મતદાન કરાવે.
આ વાત હમણાં જે વડીલે અહીંયા કીધું કે આ વાત અહીં લોકસભા સુધી અટકવાની નથી. હવે તો બીજેપી જ આપણા વિરોધી થઈ ગયા છે. બીજેપીએ બતાવી દીધું છે કે એની ગણતરીમાં આપણી શું કિંમત છે, રાજપૂતોની શું કિંમત છે. નરેન્દ્રભાઈ મોદી અત્યારે આવ્યા છે, છતાંય આપણા એના એકવાર એના મોઢે આપણે સાંભળ્યું નથી કે આ વિષયને લઈને એ કંઈ બોલ્યા નથી. તો હવે આ વિષય છે એ લોકસભા પછી વિધાનસભાની ચૂંટણી આવશે કે આપણે લોકલ બધી ચૂંટણી આવશે જે, તો હવે તો આ વિરોધ ત્યાં સુધી ચાલુ જ રહેશે કે જ્યાં સુધી દેશમાંથી, પૂરા ભારતમાંથી આપણે બીજેપીને નેસ્ત નાબૂદ નહીં કરીએ ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેવાની છે.